સૂકો ગાંજો ઝડપી પાડવામાં આવ્યો છે આ કાર્યવાહી દરમિયાન પોલીસે કુલ જપ્ત મુદ્દા માલ ત્રણ કિલો આઠસો ગ્રામ ગાંજો જેની કુલ કિંમત રૂપિયા પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજાર થી વધારે થાય છે તે પકડી પાડ્યો હતો પોલીસે કસવાડી ગામની સેમ ખેતી પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાનું વાવેતર સમગ્ર મામલે પોલીસે આરોપી સંજયભાઈ ભોપાભાઈ તાવિયાને મુદ્દામાલ સાથે ઝડપી પાડી તેની વિરુદ્ધ કાર્યવાહી હાથ ધરી છે સૌથી પહેલાં તો હું લીમડી જે ડિવિઝન છે આના ડીવાય એસપી શ્રી જે રબારી છે અને હું બધાઈ આપું છું કે જે ગાંજાના બે સરસ કેસ આની જે માર્ગદર્શન હેઠળ જે કરવામાં આવેલ છે બે જે કેસ છે ધજાલા પોલીસ સ્ટેશનમાં દર્જ થયા છે એક જે ધઝાલા પોલીસ સ્ટેશનની જે લોકલ ટીમ છે આને દ્વારા કરવામાં આવેલ છે અને એક એસઓજી દ્વારા કરવામાં આવેલ છે જે પહેલો જે કેસ છે એકસો વીસ જે નગ જે છોડ છે આનો જે ટોટલ વજન છે એ કિલ્લા અને આઠસો ગ્રામ છે આની કિંમત લગભગ બે કરોડ તેત્રીસ લાખ અને નબે હજારના આસપાસની આની કિંમત છે એ જે આપણે જે ધાલા પોલીસ સ્ટેશનમાં જે ગુનો દાખલ થયો છે આ જે ખેતર જે છે આ ખેતર આપણે કસવાળી જે ગામ છે ત્યાં મળ્યો છે અને આમાં જે મુખ્ય આરોપી છે આનું નામ છે ભાહુભાઈ રૌજીભાઈ મીઠાપરા અને આના જે ખેત મેં જે ખેતર છે આને અંદર જે તુવરની જે ફસલનો વાવેતર કરેલ હતો અને આ તુવરની ફસલને અંદર એ મોટા છોડ જે છે મળ્યા છે બીજો જે કેસ છે એસઓજી દ્વારા કરવામાં આવેલ છે આ જે કેસ છે આમે ટોટલ જે છોડના જે નગ છે એ પાંચસો પચાસ છે અને આનું જે ટોટલ જે વજન છે તીન હજાર છત્રીસ કિલો અને આઠસો ગ્રામની આસપાસ આનું વજન છે આની જે ટોટલ કિંમત છે આ પંદર કરોડ અઢાર લાખ ચાલીસ હજારની આસપાસ આની કિંમત છે બંને જે કેસ છે આની ટોટલ જે કિંમત છે આ લગભગ અઢાર કરોડના આસપાસની આની જે કિંમત છે બીજો જે કેસ છે ઓ પણ કસવાલી ગામના ખેતની સીમના અંદર થયો છે આનો જે મુખ્ય આરોપી છે એ સંજયભાઈ ભોપાભાઈ તાવિયા છે અને એ જે બંને આરોપી છે એ પોલીસ દ્વારા અત્યારે પોલીસની કસ્ટડીમાં છે અને આમે અત્યારે આગળની જે તપાસ ચાલુ છે એ લોકો બીજ ક્યાંથી લાવ્યા છે અને કઈ રીતે એ લોકો આની વાવેતર કરતા હતા ક્યાં કરતા હતા આગળની જે આખી જે તપાસ છે આ ચાલુ છે બંને ટીમ દ્વારા બહુ સરસ કામગીરી કરવામાં આવેલ છે અને જે બંને ટીમ છે અને એકાવનસો એકાઉનસો રૂપિયાનું ઇનામ પણ આપવામાં આવશે અને હું જે બંને ટીમ છે આને હું ખૂબ બધાઈ આપું છું કે આપણા નવા વર્ષના પહેલા દિવસ એટલો સરસ કેસ જે છે બંને ટીમ દ્વારા આપણે કર્યો છે અને સરકારની જે આપણે નીતિ છે જેમે જે કોઈ પણ જાતની જે ડ્રગ્સ જે છે આ ઉપર જે કડકથી કડક કારવાહી કરવાની આ જે કાર્યવાહી આપણે બંને ટીમ દ્વારા કરવામાં આવેલ છે તો ફરીથી એક વખત તમામને બધાય એ જે ગાંજેના જે છોડ હતા આ ગાંજાના છોડના ઉપર ગાંજો આવ્યા પછી એ લોકો જે છે અલગ અલગ જગ્યાએ ગાંજો વેચવાનું કામ કરે છે અને આ વિસ્તારમાં તમારી સાચી વાત છે કે બારબાર રેડ થાય છે અને જે એરિયા જે છે કેસ થાય છે એટલા માટે અમારે ધ્યાન માં પણ છે એટલા માટે પોલીસ આ રેકી અને આમાં આ જે લોકલ બાતમી હોય આ બાતમી આધારિત કાર્યવાહી કરી રહી છે